નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું ફરી એકવાર આપની ભક્તિ ચેનલ Khimji Kachariyaમાં. આજે ગીતા જ્યંતીના દિવસે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતામાં ક્ષમતા સંબંધી જે વિશેષ વાત બતાવી છે તે જાણીએ. શ્રીમદ્ ભગવદ્ ગીતામાં ક્ષમતા આવવાથી મનુષ્ય સંસાર બંધનથી સુખપૂર્વક મુક્ત થઈ જાય છે એવું કહેવામાં આવ્યું છે. તો આપણે ક્ષમતા સંબંધી થોડું જાણીએ. લોકોના હૈયામાં ઘણું કરીને આ વાત બેઠેલી છે કે મન લાગવાથી જ ભજન સ્મરણ થાય છે. મન ન લાગે તો રામ રામ કરવાથી શું લાભ? પરંતુ ગીતાની દ્રષ્ટિએ મન લાગવું એ કોઈ ઊંચી ચીજ નથી. ગીતાની દ્રષ્ટિએ ઊંચી ચીજ છે ક્ષમતા. બીજા લક્ષણ આવે કે ન આવે, જેનામાં ક્ષમતા આવી ગઈ તેને ગીતા સિદ્ધ કહી દે છે. જેનામાં બીજા બધા લક્ષણો આવી જાય અને ક્ષમતા ન આવે તેને ગીતા સિદ્ધ નથી કહેતી. હવે ક્ષમતા પણ બે પ્રકારની હોય છે, એક અંતઃકરણની ક્ષમતા અને સ્વરૂપની ક્ષમતા. સમરૂપ પરમાત્મા બધી જગ્યાએ પરિપૂર્ણ છે. એ સમરૂપ પરમાત્મામાં જે સ્થિત થઈ ગયો તેણે સમગ્ર સંસાર ઉપર વિજય પ્રાપ્ત કરી લીધો, તે જીવન મુક્ત થઈ ગયો. પરંતુ એની ઓળખાણ અંતઃકરણની ક્ષમતાથી થાય છે. અંતઃકરણની ક્ષમતા છે સિદ્ધિ અસિદ્ધિમાં સમ રહેવું. પ્રશંસા થઈ જાય અથવા નિંદા થઈ જાય, કાર્ય સફળ થઈ જાય અથવા અસફળ થઈ જાય, લાખો રૂપિયા આવી જાય અથવા લાખો રૂપિયા ચાલ્યા જાય, પરંતુ એનાથી અંતઃકરણમાં કોઈ હલચલ ના થાય, સુખ દુઃખ હર્ષ શોક વગેરે ના થાય. આ ક્ષમતાનો કદી નાશ થતો નથી. કલ્યાણ સિવાય આ ક્ષમતાનું બીજું કોઈ ફળ હોતું જ નથી.
મનુષ્ય તપ, દાન, તીર્થ, વ્રત વગેરે કોઈ પણ પુણ્ય કર્મ કરે તે ફળ આપીને નાશ પામે છે, પરંતુ સાધન કરતાં કરતાં અંતઃકરણમાં થોડી પણ સમતા, નિર્વિકારતા આવી જાય તો તે નષ્ટ નથી થતી, ઉલટાનું કલ્યાણ કરી દે છે. માટે સાધનામાં સમતા જેટલી ઊંચી ચીજ છે, મનની એકાગ્રતા એટલી ઊંચી ચીજ નથી. મન એકાગ્ર થવાથી સિદ્ધિઓ તો પ્રાપ્ત થઈ જાય છે, પરંતુ કલ્યાણ નથી થતું. પરંતુ સમતા આવવાથી મનુષ્ય સંસાર બંધનથી સુખપૂર્વક મુક્ત થઈ જાય છે. આથી સમતા જ સર્વશ્રેષ્ઠ કહેવામાં આવી છે.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.